નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તેના પેજ નંબર એકસઠ ઉપર આપણને જે ટંગ ટ્વીસ્ટર લખો આપેલું છે તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે તે મારી લેખન પોથીના દરેકે દરેક પેજના દરેક પાઠના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમારી આ મારી લેખન પોથી જે છે તેના અભ્યાસમાં, તેના લેખનમાં તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પેજ નંબર એકસઠ ઉપર આપણને જે ટંગ ટ્વીસ્ટર લખો આપેલું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. કેટલાક વાક્યો ઝડપથી બોલવાથી તેમાં રમૂજ ઊભી થાય છે. આવા વાક્યો નીચે આપેલા છે, તેને વાંચો અને તેના જેવા બીજા મેળવીને લખો. જેમ કે જો, શ્રુતિની પુત્રી કૃતિ ખિસકોલી ખુશીથી ખજૂર ખાય. કમાડ વાહે ચીભડું મીંદડું મીંદડું મૂકીને ચીભડું ખાવ. કોદરા કહે કાંઈ ન લાગે, આંબે જાંબુ લાગે. સૂંઢ પર ઊંટ બેઠું, ઊંટ પર સૂંઢ ખા. આવી જ રીતે કેટલાક આપણને વાક્યો અહીં આપણે લખેલા છે. જુઓ, કચ્ચા પાપડ પક્કા પાપડ, પક્કા પાપડ કચ્ચા પાપડ. ટપક ટપ ટપ ટપકે ટપકું, ટપકું ટપકતા ટપટપે. કાકા કાકડી કાપે, કાકી કાકડી કાચી ખાય. ગાડી નીચે ગાડાનું પૈડું, ગાડા નીચે ગાડીનું પૈડું. લીમડાની નીચે લીલી લીંબોળી, લીંબોળી ઉપર લીલો લીમડો. ચમચી ચાંચમાં ચમચમતી ચણા ચાવી. ત્યાર પછી તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના છે મિત્રો, કે ધોરણ પાંચની જે મારી લેખન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તે લેખન પોથીના દરેકે દરેક પેજના અથવા દરેક પાઠના કલરફુલ સોલ્યુશનની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે આજે જ સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. ચાલો, ત્યાર પછી એવા જ કેટલાક વાક્યો આપણને હિન્દીમાં આપેલા છે. જુઓ, જો હસેગા વો ફસેગા, જો ફસેગા વો હસેગા. ચાચા કે ચોડે ચબૂતરે પર ચીલને ચૂહો કો ચોંચ સે ચબા ડાલા. એવા જ કેટલાક વાક્યો આપણે હિન્દીમાં જોઈએ તો નીલુને નીલી નીલુને નીલી નીલી મેં નીંબુ નીચોડા. ત્યાર પછી છે કચ્ચા પપીતા પક્કા પપીતા સે પક્કા પપીતા અચ્છા. ટપ્પુ ટપ ટપ ટપકતે ટપકન પર ટપ ટપતા રહા. ત્યાર પછી ઇંગ્લિશમાં આવા કેટલાક વાક્યો જુઓ, Upper roller lower lower roller, upper roller lower roller, double bubble gum bubble double. એવી જ રીતે છે fresh fresh fried fish freshly fried fish. Green glass globes glow greenly. A proper copper coffee pot.
ચાલો તો મિત્રો, અહીંયા આપણે આ જે ટંગ ટ્વીસ્ટર છે તે પૂર્ણ કરીએ છીએ પેજ નંબર એકસઠ પરનું. તમારા માટે મિત્રો ખાસ એક મહત્ત્વની સૂચના કે ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો તમે સંપર્ક કરી શકો છો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ અથવા તો પીપીટી મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.